ફુલપૂરા પ્રાથમિક કુમાર શાળામાં 8મા શિક્ષણમાં નવરાત્રી મહોત્સવ યોજાયો હતો. બાળકો વિવિધ વેશભૂષામાં ગરબા રમ્યા હતા. ફુલપૂરા ગામની પ્રાથમિક કુમાર શાળા 8મા શિક્ષણમાં નવરાત્રી મહોત્સવ યોજાયો, જેમાં નવદુર્ગા સ્વરૂપ બાળકીઓ નવદેવીઓ બની હતી. તેમજ શાળાની બાળાઓ ચણિયાચોળી સહિત વિવિધ વેશભૂષા ધારણ કરીને શાળાની શિક્ષિકા બહેનો સાથે ગરબા રમ્યા હતા. સિદ્ધપુર તાલુકાના ફુલપૂરા ગામની પ્રાથમિક કુમાર શાળા નંબર 8માં સોમવારે બપોરે નવરાત્રિના તહેવારને અનુલક્ષીને શિક્ષણમાં નવરાત્રિ મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નગર શિક્ષણ સમિતિની શાળાઓના આચાર્યગણ એ.ઓ. જયરામભાઈ જોશી, CRC Dhirenbhai, કાર્યકર્તા કનુભાઈ, ઇનર વ્હીલ ક્લબની બહેનોનું શાળા પરિવાર તરફથી પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સ્વાગત અને સન્માન કરાયું. આ કાર્યક્રમમાં શાળાની 9 બાળાઓ નવદુર્ગા બની હતી.
પૂજા અર્ચના થઈ રહી છે. ખૂબ સરસ. પાઠ છે. મેં બોલાવી કેમ ન આવી?
તારીખ 31/10/2023.
માં નવરાત્રિ એટલે કેવું કે જેમ કે ઝાડ ઉપર અલગ અલગ નગારા, ઢોલ વગેરે ચિત્રો દોરાવવામાં આવ્યા, મટકીઓ સજાવવામાં આવી.
આઈ જાઓ કિરણભાઈ, હોય તો ઉભા રહો.
પછી જે નવરાત્રિના નવ દેવીઓ છે, મા શૈલપુત્રી, સ્કંદ માતા, એ બધી જ દેવીઓના રૂપ અમે ધારણ કર્યા. જાણે સ્કૂલમાં જ દેવીઓ આવી ગઈ હોય, ઉપસ્થિત થઈ ગઈ હોય તેવું અમને લાગ્યું. ખૂબ સરસ રીતે દેવીઓ પ્રગટ થયા, બાળકો સરસ રીતે તૈયાર થયા. એટલે અમે શું તૈયાર કર્યું કે જે પ્રાચીન ગરબા થતા હતા ગામડાઓમાં, કેવું ચાંદરડા બાંધેલા હોય, સ્ત્રીઓ માથા પર બેડા લઈને ફરતી હોય, પુરુષો ધોતીઓ અને ઝભ્ભો પહેરીને હાથમાં દાંડિયા પકડેલા હોય, તેમજ રાસની સરસ મજાની રમઝટ જામતી હોય, તે રીતે શાળામાં સરસ મજાનું આયોજન કર્યું અને આ આયોજનમાં અમે સફળ રહ્યા. અને
કુમાર પ્રાથમિક શાળા નંબર 8 સિદ્ધપુર નગર શિક્ષણ સમિતિની આ એક 8 નંબરની સ્કૂલ જે ફુલપૂરા ગામમાં વસેલી છે. આ શાળાની અંદર અમારી થીમ હતી શિક્ષણમાં નવરાત્રિ, અને શિક્ષણની સાથે નવરાત્રિનું મહત્વ શું છે તો એ મગજમાં વિચાર આવ્યો. તો 10 દિવસ પહેલાં અમે એવું વિચાર્યું અમારા સ્ટાફે કે બાળકોનો પ્રચાર પણ સારો થાય અને ગામના વાલીઓને એક સંદેશો પહોંચે કે એવું તો શું શાળાની અંદર થવાનું છે તો અમારે જોવા જવાનું મન થાય, અને એવું તો શું કે શાળા અમને ગમી જાય. તો આ એક સંદેશો હતો અને એના માટે અમે બાળકોને પહેલાં એમની મટકીઓ ઘેર તૈયાર કરાવી અને મટકીઓ લઈ તૈયાર થતી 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 શાળાની અંદર બધા બાળકો લાવવા માંડ્યા અને લાવ્યા પછી દિવસ જેમ નજીક આવવા માંડ્યો તેમ શાળાનું વાતાવરણ આખું એક અલગ નજારામાં દેખાવા માંડ્યું. અને શિક્ષણમાં નવરાત્રિ એના વિશે બાળકોએ એક નાની નાની પોતાની રીતે તૈયાર કરેલી વાતો એક એક વાક્યની અંદર ઘણા બાળકોએ આપી અને આજે એવો સંદેશો પહોંચાડ્યો કે શિક્ષણની અંદર નવરાત્રિ એટલે શિક્ષણની અંદર આપણે જે અંદર આદર્શ બનવાના ગુણો, કે કોઈ બાળકની અંદર કોઈ ખરાબ અસુર વિચારો આવતા હોય તો એ અસુર વિચારોનો આજે નાશ કરવાનો છે. તો એવું અમે શિક્ષણ આપવા માટે અને કે નવરાત્રિનો સંદેશ આપવા માટે આ આયોજન કરેલું હતું.